કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય, હોલી રસિયા કી જય. હાલને કાના હોળી રમવા, હાલને કાના હોળી રમવા, હાલને કાના હોળી રમવા, રાધાજીને સાથે લાવજે, રાધાજીને સાથે લાવજે. હાલને કાના હોળી રમવા, રાધાજીને સાથે લાવજે રે. હાલને કાના રાધાજીને સાથે લાવજે રે. હાલને કાના ગોકુળ ગામના ઘેર ઘેરેથી, ગોકુળ ગામના ઘરે ઘરેથી ગોપી ગોવાળોને સાથે લાવજે રે. હાલને કાના ગોપી ગોવાળને સાથે લાવજે રે. હાલને કાના, હાલને કાના હોળી રમવા, હાલને કાના હોળી રમવા, રાધાજીને સાથે લાવજે રે. હોળી રમવા રાધાજીને સાથે લાવજે રે. હોળી રમવા રંગભરી પિચકારી લાવશો, રંગભરી પિચકારી લાવશો, એકબીજાને રંગ છાંટશું રે. હાલને કાના એકબીજાને રંગ છાંટશું રે. હાલને કાના, હાલને કાના હોળી રમવા રાધાજીને સાથે લાવજે રે. હાલને કાના, હાલને કાના હોળી રમવા, હાલને કાના હોળી રમવા રાધાજીને સાથે લાવજે રે. હાલને કાના ધાણા દાળિયાને ખજૂર લાવજે, ધાણી દાળિયાને ખજૂર લાવશો, આપણે બધા સાથે જમશું રે. હાલને કાના આપણે બધા સાથે જમશું રે. હાલને કાના, હાલને કાના હોળી રમવા, હાલને કાના હોળી રમવા રાધાજીને સાથે લાવજે રે. હાલને કાના, હાલને કાના હોળી રમ રાધાજીને સાથે લાવજે રે. હાલને કાના ગોવાળિયા તો ઢોલ વગાડે, ગોવાળિયા તો ઢોલ વગાડે, ગોપીઓ તો સાથે નાચે રે. હાલને કાના ગોપીઓ તો સાથે નાચે રે. હાલને કાના ગોપીઓ તો સાથે નાચે રે. હાલને કાના, હાલને કાના હોળી રમવા રાધાજીને સાથે લાવજે રે. હાલને કાના કેસુડાની જોડી ભરી, કેસુડાની જોડી ભરી, કેસુડાના રંગ બનાવશું રે. હાલને કાના કેસુડાના રંગ બનાવશું રે. હાલને કાના, હાલને કાના હોળી રમવા, હાલને કાના હોળી રમ રાધાજીને સાથે લાવજે રે.
હાલને કાના અબીલને ગુલાલ લાવશું, અબીલને ગુલાલ લાવશું, ગુલાલ ભર્યા કાના રે રે. હાલને કાના ગુલાલ ભર્યા કાના ચાલે રે. હાલને કાના ગુલાલ ભર્યા કાના ગાલે રે. હાલને કાના, હાલને કાના હોળી રમવા, હાલને કાના હોળી રમવા, રાધાજીને સાથે લાવજે રે. હોળી રમવા રાધાજીને સાથે લાવજે રે. હોળી રમવા જળ ભરીને હું તો જાતી, જળ ભરવાને હું તો જાતી, સામા મળ્યા મોરલીધારી, સામા મળ્યા મોરલીધારી, છેતરીને રંગ છાંટો રે. હાલને કાના છેતરીને રંગ છાંટો રે. હાલને કાના, હાલને કાના હોળી રમવા, હાલને કાના હોળી રમવા, રાધાજીને સાથે લાવજે રે. હાલને કાના રાધાજીને સાથે લાવજે રે. હાલને કાના, હાલને કાના હોળી રમવા, હાલને કાના હોળી રમવા, રાધાજીને સાથે લાવજે રે. હાલને કાના. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.